हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग। बज चुके हैं 11, 11:30 बज चुके हैं, क्योंकि आज मुझे बुखार आ गया है गाइस, तबीयत अच्छी है नहीं। तो देखो अभी सब्जी बना रहे हैं, तेल भी रख दिया है, तो बनाएंगे लौकी की सब्जी। તો બહુ આજે તબિયત ખરાબ થઈ ગઈ છે, કારણ કે ભાદરવો મહિનો હોય અને જો આપણે માંદા ન પડીએ એવું તો બને જ નહીં. એટલે થોડું બહુ થઈ ગયું છે, ખબર નહીં હવે કાંઈ આપણે એવું ખાધું નથી, પણ આજે સવારથી આખું શરીર દુખે છે, તાવ આવી ગયો છે, સૂઈ જવાની હજુ એમ થાય છે કે સૂતા જ રહીએ, કંઈ જ ખાવું પીવું નથી. પણ આજે એવું સુસ્તી જેવું થઈ ગયું છે. અને જો વરસાદ તો કંઈ છે નહીં, પણ આ મહિનો આમે છે ને મંદવાડનો મહિનો કહેવાય આ તો. તો ફટાફટથી જો મોબાઈલ નથી હાથમાં પકડો જ ને તો એમથી મૂકી દઉં, મૂકી જ દઉં કામ. મોબાઈલ મૂકી દીધો, પણ આપણે હાથમાં મોબાઈલ તો તોય લેવો જ પડશે. તો જો હવે શાક વઘારી નાખ્યું, દૂધી આટલું જ બનાવ્યું છે થોડુંક. અને હવે ફટાફટ છે ને આમ માથું જ દુખી ગયું અચાનકથી, એટલું બધું માથું દુખે જ ને તો થોડુંક લસણની ચટણી નાખી દે. એક જણની રસોઈ બનાવવાની છે એવું છે. મારે જમવું જ નથી, હોસ્પિટલ જવું પડશે એવું લાગે છે. આમ આપણને કેમ કોઈ આમ ઘેન આપી દીધું હોય અને આપણી આંખો ઘેરાય એવું થાય છે. ઘેન આપી દીધું હોય ને હાથ પગ તૂટવા છે ને આંખો એકદમ ઓલી ઘેરાઈ જાય છે. અશક્તિ, નબળાઈ, બોલવું ગમતું નથી, બોલવું તે કાંઈ ગમતું જ નથી. તો ઘણા ઘણા કેટલા તમે બધા બહુ જ અત્યારે હોસ્પિટલો તો આખી ભરીને ભરી છે ભાદરવા મહિનામાં, કારણ કે બધા દર્દી. ક્રિશ રોજ એમ કે મમ્મી કેટલા માણસો બીમાર પડે છે.
આખી દુનિયા બીમાર જ છે, કાંઈકનું કાંઈક. અને હું તો હજી કાલે જ એમ કહેતી હતી કે સારું, આપણે બીમાર નથી કોઈ પડતા, આપણે એ તો શાંતિ છે કે આપણે આમ તાવ તો નથી આવ્યો. હા, કાલે તો બુલબુલે બહુ હેરાન કર્યા હતા. આજે જો એનો વાળો બધો છે ને સાફ કરી નાખ્યો, બોલે જ છે ક્યાંક. સારું, તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આજે શું થાય શું નહીં. અને નવા મારી ચેનલ ઉપર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ગાઈસ, આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા, વાસણી સરસ થઈ ગયા છે. અને હવે જો અહીંયા સરસ મજાના બેસી ગયા છીએ અને ફૂલ ઊંઘ આવે છે, એટલી બધી ઊંઘ આવે છે ને, તો સૂઈ જવું છે. તો પહેલાં તો થોડોક આપણે ડેલો બંધ કરી દઈએ. ને આજે છે ને કૃષ્ણ મજા નથી, તો એ જો આવીને સૂઈ ગયો, કારણ કે થોડુંક તાવ જેવું આવી ગયું છે કૃષ્ણ, તો એ સૂઈ ગયો છે. અને હવે આપણે થોડીક વાર સૂઈ જાય. જો નળી પાછી અહીંયાથી તૂટી ગઈ છે. તો મસ્ત મજાની જો આ કળી તો કેટલી બધી એવી છે. ઘણા લોકો આ કાચી ખાય હો, એમ કે આ સારું શરીર માટે, જાસૂદના ફૂલ લોહીને ટકા વધે, ભાવવું પડે ને એવું છે બ્લડ માટે. તો ઓલરેડી આપણો ડેલો તો બંધ જ છે ગાઈસ. તો આજે છે ને ક્રિશને તાવ આવી ગયો, તો ક્રિશ જો સૂતો છે. હમણાં હું તમને અંદર જાવ એટલે બતાવું ને મને જો ઓટકાર આવે છે ખાટા ખાટા. તો આજે આ મને એમ જ થઈ ગયું છે, શરીરમાં બિલકુલ મજા નથી. જો એવું લાગશે તો દવા લેવાની તો હું બહુ જ ચોર છું, મને દવાખાના નામ પડે ને એટલે હું જાવ જ નહીં. પણ આપણે તો અહીંયા નજદીકમાં જ દવાખાનું છે, એવું લાગશે તો હું જઈશ દવાખાને. બાકી તો બપોરે એક રોટલી ને પછી એક કેળું ખાધું તોય, અને બીજું શું ખાધું, થોડુંક દૂધીનું શાક ખાધું. તો અત્યારે તબિયત થોડીક સારી છે, વાંધો નથી, પણ તોય હવે થોડી થોડી આંખો ઘેરાય છે. તો હવે આપણે મળીએ ઇવનિંગ ટાઈમ પે, दोपहर के बाद. તબ તક કે લીએ બાય નો કહેવાનું હોય, કારણ કે હજી છે ને વ્લોગ બનાવવાનો બાકી છે. ત્યાં તો તમે તૈયાર જ તૈયાર થઈ જાઓ, બાય. તો તબ તક કે લીએ વેઇટિંગ, એસા બોલને કા ક્યાં વેઇટિંગ. તો ચલો થોડીક વાર રેસ્ટ કરીને પછી મળું તમને લોકોને.
તો આજે થોડુંક એને છે ને ટેમ્પરેચર આવી ગયું છે, એટલે 3 વાગી ગયા છે અને એમને હોસ્પિટલ જવાનો ટાઈમ થઈ ગયો છે કૃષ્ણને, પણ હવે આજે નહીં જાય કારણ કે બુખાર બુખાર એવું છે. તો હવે આપણે પણ અહીંયા થોડીક વાર માટે આરામ કરીએ, રેસ્ટ, બરાબર ને? તો જો પંખો શરૂ કરી દીધો છે, પંખો. તો ગાઈસ, આપણે છે ને 5 વાગી ગયા. જો આટલા કપડાં છે, 1 2 3, કારણ કે બધા કપડાં લઈ લીધા તમે, એટલે 1 2 3 રહ્યા, બરાબર ને? આ સુકાણા નહોતા, તો આનો જો કલર એ ઉડી ગયો તડકે પડ્યા પડ્યા. અને આમથી આમ આળોટા પથારીને કંઈ ઊંઘ આવી નહીં આપણને. ઓ my God. તો જો હવે કપડાં બપડા લઈ લઈ, આ હજી ભીનું છે અને પાછું નાખવું પડશે અને લગાડી દેવી પડશે ચીપટી. અને હજી જો પાણી આવે, આ બધું કેટલું સેવાળ સેવાળ થઈ ગયું છે. આ નળી થોડીક તૂટી ગઈ ને. અને મસ્ત આપણા હવે ઝાડવા ગ્રો કરવા માંડ્યા છે. જો તો એ થોડું થોડું પાણી મેં પીવડાવી દીધું એને. હવે આ ક્યારે વધશે આમાં ખબર નહીં, ક્યારે ફૂલ આવે. અને જો આ તમારા નજરની સામે આપણે દાડમ વાવેલું છે, બરાબર? એટલે કેટલું મોટું થઈ ગયું, મસ્ત મજાનું દાડમ. આવી જાજો પછી બધાય દાડમ ખાવા માટે. ખબર નહીં હવે આમાં ફળ કેવડું થાય. આ તુલસી છે કે શું છે? ના રે ના, કાંઈ તુલસી નથી, ખેંચી જ નખાય ને. ફાલતુ ઝાડવાને શું રાખવાના? જો આ વધારાનું બધું કામ આવું જો કેટલું કરવું પડે. આ ઝીણા ઝીણા હોય ને એ બધા કાઢી નાખ્યા આપણે. આ મોટું છે, ઓય માંગ બાપા બાપા. તો એવું છે બધું ને. આમાં જો આ ફૂલ આપણે તોડીએ ને જેમ ગુલાબમાં એમ વધારે આવે, પણ આપણે આવી રીતે રાખ્યું છે તો કઈ નહીં. ચાલો હવે ગટપણનું બેસીએ ને પછી ઊભું નથી થવાતું, એટલા પગ દુખે. આજે તો ખબર ને બપોરે કેટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી. એ તો સારું થયું કે પછી થોડીક એકાદી ઊંઘ કરી લીધી ને એટલે આમ તબિયત સારી થઈ ગઈ આપણી.
તો હવે આજ તો ક્યાંય જવાનું છે નહીં, બરાબર ને? હાથ બાથ ધોઈ નાખીએ, કારણ કે મારો સ્વભાવ એવો, દિવસમાં 50 વાર હાથ ધો. કોરોના કેમ હોય એવી બીક જ લાગે કોરોનાની. કોરોનામાં કેમ આપણે હાથ ધોયા જ કરતા, ધોયા જ કરતા, એ મારે એવા લખણ પડી ગયા છે. અને ક્રિશભાઈ જો હજી સૂતા છે, 5 વાગ્યા તોય. ભલે સૂતો, ઢગલા એ કરી દઈએ. આમ ફેંકી જ દીધા અંદર, કારણ કે અંદર રૂમમાં જવાય નહીં, નહીંતર કપડાનો ઢગલો પડ્યો છો કેટલો બધો. ભલે પડ્યો, આપણે અત્યારે કાંઈ ન કરાય, સરસ ચા કરીને પી લેવાય. ચાલો બાય. તો જો આપણે હવે બધાને ચા પાણી પીવડાવી દીધા, બધાને એટલે 50-500 માણસને નહીં હો. તો મેં પીધી, મારા પપ્પાએ પીધી, પછી પાડોશીએ પીધી. પછી તમે લોકો બહુ ગુસ્સો કરો ને બધા, પછી તમને રોજ રોજ ચા શું બતાવવાની, બરાબર ને? એટલે આપણે ચાનો કંઈ વિડીયો જ ઉતારતા નથી, તમે કંટાળી જાઓ. તો જો અત્યારે વાગી ગયા છે 5:30, 6 અને ક્રિશ ઉઠી અને અત્યારે હવે બોટલ ચડાવવા ગયો છે હોસ્પિટલે. એની તબિયત સારી નથી તો એકાદો બાટલો ચડાવી દેશે શક્તિનો, કે ખબર નહીં હવે. તો એવું છે બધું. તમને કોઈ માંદા નથી પડ્યા ને? તો ટાઈમે ખાવા પીવામાં ધ્યાન રાખજો, દવા લેજો અને ટ્રીટમેન્ટ કરવી જ પડે. અને મને જો સવારમાં તબિયત ખરાબ થઈ ગઈ હતી, પણ અત્યારે આમ ફર્સ્ટ ક્લાસ તબિયત થઈ ગઈ છે મારી તો, સરસ મજાની, એવું છે. અને અત્યારે તો હવે જો હું બેઠી છું, એવું કાંઈ નથી, બરાબર ને? એવું શું હોય કાંઈ? તો જો હવે નિરાતે આપણે બેસી ગયા છીએ અત્યારે. ને મારું કેવું મસ્ત ફળિયું ને કેવડું મોટું મારું ઘર ને અને કેવડો મોટો મારો મોપ પરિવાર ને ઓહો હો, મજા જ મજા. <laughs> તો એવું છે, મસ્ત મજા આવે ને. અત્યારે મને છે ને બસ આ એક હિંચકો છે ને એ જ મારું સુખ છે મોટામાં મોટું. અહીંયા હિંચકે બેસું ને ત્યારે મને એમ થાય કે ઓહો હો, સ્વર્ગનું સુખ મળી ગયું. અને આ ડેલો છે ને, જો આપણે આવો જ રાખ્યો છે, આવો આખો હલે આમ ખુલી જાય તો એ ડેલો એવો જ રાખ્યો છે. એટલા માટે રાખ્યો કે હું અહીંયા બેઠી હોય તો માણસોનું અવર જવર થતું હોય તો મને આમ મજા આવે એમ. કારણ કે આટલા મોટા વિશાળ મકાનમાં તો બાપા એકલાને ન ગમે, કારણ કે એના પપ્પા એ બહાર હોય કામ સબબથી, તો કંઈ 24 કલાક કોઈ જેન્ટ્સ તો ઘરે રહે જ નહીં. તો એવું છે, એટલે મજા આવે મને. બસ મારે ક્યાંય આડોશ પાડોશ અમારો બધો છે ને એ કાંઈ એટલો બધો કાંઈ આમ બધા પોતપોતાના કામમાં રચ્યા પચ્યા હોય, હું મારા કામમાં રચી પચી હોઉં. એટલે જો અહીંયા બેઠી છું તમારા લોકો અને તમે કેટલું મોટું ફેમિલી, એટલે મને બિલકુલ એકલતા લાગે જ નહીં. જ્યારે એમ થાય કંટાળો આવે ત્યારે મોબાઈલ લઈ લો અને આમ કેમેરો કરી મારી સામે અને આમને સામને વાતો કરીએ આપણે, <laughs> બરાબર ને? તો એવું કંઈક છે, જીવન છે મસ્ત મજાનું બસ. અને જો આવી રીતે અમે મોબાઈલ રાખ્યો હોય ને તો એ બધા આમ આમ નીકળતા જાય ને જોતા જાય, પણ એ તો આપણે કંઈ મગજમાં લેતા નહીં. બોલને વાલે કો બોલને દીજીએ, इससे हमें कोई फर्क नहीं पड़ता है गाइस। कुछ तो लोग बोलेंगे, है ना, कुछ तो Log kahenge, લોગો કા કામ હે કહેના. એટલે આપણે એ કંઈ બહુ લાંબુ ટૂંકું વિચારવાનું નહીં. આપણે આપણી મસ્તીમાં આપણું એ જે કાંઈ કામ આપણે મિશન હાથમાં લીધું છે એ ડેઈલી મિશન હાથમાં લઈ લેવાનું અને ડેઈલી મિશન અપલોડ કરી દેવાનું ગાઈસ. અને તમે આટલું મારું સરસ ફેમિલી છો તો તમે તમારો સપોર્ટ કેટલો બધો સારો મને તો પછી. એટલે બસ આ ચારે પોરનો આનંદ જ છે. અને એ અહીંયા કોયલનો અવાજ, પક્ષીનો અવાજ, જો પક્ષીઓ કેવા ઉડતા હોય, બગલા ઉડે છે અને બગલા તો પુષ્કળ આવ્યા છે. અને આ રાત્રે જો અહીંયા બેસવા આવી જાય છે. એટલે આવું કંઈક છે. તો ચાલો, હજી તો 6 વાગ્યા છે, બરાબર.